નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. પહેલી એપ્રિલ બે હજાર પચીસથી નવી પેન્શન યોજનાનો અમલ કરવામાં આવશે. કેન્દ્રના કર્મચારી માટે નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ જાહેર. દોઢ વર્ષ સુધી ગાઝાને ખેદાન મેદાન કરવા છતાં હમાસનો સફાયો કરવાના નેતન્યાહુના શપથ અધૂરા રહેશે. ગાઝામાં પાછો હમાસનો અંકુશ, નવી ભરતી, નવા શસ્ત્રો મેળવ્યા. રિક્ષા ચાલકોને ધારાસભ્યએ આડે હાથ લીધા. કેટલા લોકો મીટરથી રિક્ષા ચલાવે છે, બહુ ફરિયાદ મળે છે. કમાટીબાગમાં શિક્ષણ સમિતિના બાળ મેળાનો આજે છેલ્લો દિવસ. મગરોના વધી રહેલા મોતનો ચોંકાવનારો ટ્રેન્ડ. Vadodara માં પાંચ વર્ષમાં વિશ્વામિત્રી નદીમાં ત્રીસ જેટલા મગરોના મોત નીપજ્યા. યોગીની સભાઓમાં વિક્રમી માનવ મેદની જોવા મળી. દિલ્હી ચૂંટણીમાં યોગી આદિત્યનાથની લોકપ્રિયતા વધતા પ્રચાર માટે માંગ વધી. યુરોપની ટોચની માનવ અધિકાર કોર્ટનો ચુકાદો, લગ્ન જીવનમાં શારીરિક સંબંધ બાંધવો મહિલાની ફરજ નથી. મુંબઈ હુમલાના આતંકી રાણાને ભારત લવાશે, યુએસએ સુપ્રીમની લીલી ઝંડી. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓનલાઈન શોપિંગમાં કોઈ કંપની ખરાબ વસ્તુ મોકલે અથવા ડીલર એડવાન્સ પરત ન કરે તો એકથી અડતાળીસ કલાકમાં જ ઉકેલ મળશે. હેલ્પલાઇન નંબર એક નવ એક પાંચ. અમેરિકામાં એક લાખ ભારતીયોની નોકરી પર તોડાતું જોખમ યથાવત. તેલંગાણા કોંગ્રેસ સરકાર ચાર નવી યોજના શરૂ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રીએ સંકલ્પ પત્ર જાહેર કર્યો. કેજરીવાલ સૌથી જૂઠી વ્યક્તિ, અમે ત્રણ વર્ષમાં યમુના સ્વચ્છ કરીશું, શાહે કહ્યું. બુલેટ ટ્રેનથી આસપાસના શહેરોનો વિકાસ થશે. મુંબઈ અને અમદાવાદ ઉપરાંત છ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ હાલ વિલંબમાં. અમદાવાદનો સૌથી હોટ પ્લે કોલ્ડપ્લેની કેરિયરના સૌથી મોટા મ્યુઝિકલ શોમાં મ્યુઝિકલ લાઇટ્સની જુગલબંધીથી લોકો મંત્રમુગ્ધ બન્યા. સેન્સેક્સ ચાર મહિનામાં અગિયાર ટકા નીચે, નિષ્ણાંતો આ સ્તરને રોકાણની તક તરીકે માની રહ્યા છે. કોર્ટમાં સુનાવણી દરમિયાન ભોગ બનેલી વાસના રોડની સગીરાનું અવસાન થયું હતું. સગીરા પર દુષ્કર્મ કરીને ગર્ભ પડાવી ધમકાવનાર તૌસીફને જીવનના છેલ્લા દિવસ સુધી કેદની સજા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મુંબઈ હુમલાના આરોપી તહવ્વુર રાણાને હવે ભારત લાવી શકાશે. આજે પ્રજાસત્તાક દિનની પરેડમાં દેશની લશ્કરી શક્તિનું પ્રદર્શન થશે. ગણતંત્ર દિનની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિનું દેશને સંબોધન. બંધારણ આપણને એક કુટુંબની જેમ ભેગા કરીને રાખે છે, રાષ્ટ્રપતિએ કહ્યું. અપ્રમાણિક લોકોની આપની યાદીમાં રાહુલ ગાંધીનો ખાસ ઉલ્લેખ. અમેરિકાએ ઇઝરાયેલ અને ઇજિપ્ત સિવાયના તમામ દેશો માટેની સહાય અટકાવી દીધી.
પ્રદૂષણના વિવાદ વચ્ચે ભાજપના પ્રવેશ વર્માએ અરવિંદ કેજરીવાલના કટઆઉટને યમુના નદીમાં ડૂબકી મરાવી. નડિયાદના અંધારી આંબલી ગામમાં પુત્રે દાખલાઓમાં સહી સિક્કા કરતા મહિલા સરપંચને સસ્પેન્ડ કરાયા. ભારત અને ઇન્ડોનેશિયા સંરક્ષણ વેપાર સંબંધોનો વિસ્તાર કરવા સહમત. આણંદમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષ પદે કરવામાં આવી. આણંદ જિલ્લામાં અગિયાર હજારથી વધુ મતદારો વધ્યા. આણંદની આનંદાલયમાં એબીવીપીના નેજા હેઠળ વાલીઓ દ્વારા હોબાળો. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કેન્દ્ર સરકારની પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ દેશભરના સરકારી કર્મચારીઓ માટે મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા પંદર પેજનું ગેજેટ જાહેર કરાયું. યુનિફાઈડ પેન્શન સ્કીમ જાહેર, એક એપ્રિલથી અમલમાં આવશે. પત્ની અને સગીર દીકરીઓને ઘરેથી કાઢી મૂકનાર પતિ સામે સુપ્રીમ કોર્ટ ખફા. પ્રજાસત્તાક દિવસ પૂર્વ પદ્મ પુરસ્કારોની જાહેરાત કરાઈ. કુષ્ઠ રોગીઓની સેવામાં જીવન સમર્પિત કરનાર ગુજરાતી સુરેશ સોનીને પદ્મશ્રી. ગોરવા વિસ્તારમાં સોમવારે સાંજે પાણી નહીં મળે. મકરપુરા જીઆઈડીસીની પંકજ ઇસ્પાતના માલિકની ફરિયાદ. સ્ક્રેપનો માલ ખરીદવાના બહાને વેપારી સાથે છાસઠ લાખની ઠગાઈ. ગોત્રી સરકારી હોસ્પિટલમાં ગંદકીનું સામ્રાજ્ય. ગોત્રી હોસ્પિટલની કેન્ટીનમાં ઉંદરડા દોડતા હોવાનો ગંભીર આરોપ કરાયો. સ્કૂલ સંચાલકો સામે મૃત શિક્ષિકાના પગાર પત્રકમાં ચેડા કર્યાનો આક્ષેપ. હરની બોટકાંડમાં શાળા સંચાલક સહિત છ સામે ફરિયાદ દાખલ કરવા માટે અરજી. માર્કેટમાં ફૂલના વેપારીઓ તંત્રને ગાંઠતા નથી જેવો સવાલ. ખંડેરાવ માર્કેટમાં ફૂલના વેપારીઓ દ્વારા કરવામાં આવેલા દબાણો દૂર કરાયા. બાળમેળામાં ગેસના સિલિન્ડર મામલે તંત્રની અદબ પલાઠી મું પર આંગળી જેવી સ્થિતિ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ સરકારી કર્મચારીઓને ગિફ્ટ. સરકારે નોટિફિકેશન બહાર પાડ્યું. એક એપ્રિલથી યુનિફાઈડ પેન્શન સ્કીમ અમલી બનશે. નીટ યુજી બે હજાર પચીસ પરીક્ષા પરીક્ષામાં ફેરફાર, વૈકલ્પિક પ્રશ્નો હટાવાયા, સમય ઘટાડાયો. હરની બોટકાંડના મૃતક શિક્ષિકાના પુત્રની પોલીસમાં ફરિયાદ. ન્યૂ સનરાઇઝ સ્કૂલના એમડી સહિત સ્ટાફના છ સામે પગલાં ભરવા માંગ. તમિલનાડુની સ્કૂલને અપાયેલી ધમકી કોપી કરી નવરચનાને મોકલાવાઈ. બોમ્બની ધમકીનું કનેક્શન મલેશિયા થ્રેટ મેલ સેન્ડરની ઓળખ બાકી. આરોપીએ પ્રેગ્નન્ટ વિદ્યાર્થીનીને દવા પીવડાવી ગર્ભપાત કરાવ્યો હતો. વર્ષ બે હજાર સત્તરમાં ગુનો નોંધાયો હતો. ધોરણ દસની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કરનારને આજીવન કેદ.
પાલનપુરમાં દુષ્કર્મી આસારામે કોર્ટની શરતોને નેવે મૂકીને સાધકોને સંબોધ્યા. ઇન્ટરસિટી અને જનતા એક્સપ્રેસ ટ્રેનો ભૂતકાળ બની. દાહોદ વલસાડ ઇન્ટરસિટી પુનઃ શરૂ કરવા જનરલ મેનેજરનો સ્પષ્ટ નન્નો. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હી ચૂંટણી માટે અમિત શાહે ભાજપનો ઢંઢેરો બહાર પાડ્યો. ભારત બાંગ્લાદેશ સરહદ પર એક પોઈન્ટ ચાર કરોડ રૂપિયાના ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું. લગ્નમાંથી પરત ફરતી વખતે શાહજહાંપુરમાં ટ્રકે કારને ટક્કર મારી, ચાર યુવાનોના મોત નીપજ્યા. અમદાવાદમાં યોજાનાર કોલ્ડ પ્લે કોન્સર્ટ માટે Gujarat પોલીસે સુરક્ષા વ્યવસ્થા વધારી. અમદાવાદ શહેરમાં વધુ એક હત્યા, પાલડીમાં પત્નીનું મર્ડર કરી પતિ ફરાર થયો. નિકોલમાં પાનના ગલ્લામાં જોરથી ટેપ વગાડતા બે જૂથ વચ્ચે મારામારી. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પંદરમા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. મહેસાણા ખાતે નિવાસી અધિક કલેક્ટરની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ કરાયું. કલોલી યુજીવીસીએલના કર્મચારીઓને વીજ કનેક્શન કાપવા નગરસેવકોનો લેવો પડ્યો સહારો. અકોટા ધારાસભ્યએ કહ્યું, રિક્ષા ચાલકો મુસાફરો પાસેથી આડેધડ ભાડું વસૂલ કરે છે. પ્રમુખ જાહેર થાય તે પહેલા જ વિવાદ, એક ધારાસભ્ય છોડી બીજા નિશાળિયાના વિરોધમાં જિલ્લા ભાજપમાં સતીશ નિશાળિયા સામે ઉકળતો ચરુ, તેમનાથી શેકેલો પાપડ ભાગશે ખરો જેવો સવાલ.